જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? આશા કરું છું કે બધા મજામાં હશો. તો જો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું કાઠિયાવાડી આથેલા મરચાં. તો આવા લાંબા લાંબા તાજા અને ફ્રેશ મરચાં લઈ લીધા છે, એકદમ ગ્રીન. તેને ધોઈ અને કોરા કરી લીધા છે. અને હવે આપણે તેમાં મસાલો ભરવા માટે જો રોસ્ટ કરેલી મેથી છે, એને પણ પીસી લીધી છે, મીઠું છે, હિંગ છે અને જીરું છે અને હળદર છે. તો હવે આપણે તેમાં નાખીશું તેલ અને પછી બધી વસ્તુને મિક્સ કરી લેશું. પહેલાં તો જો આવી રીતે આપણે મિક્સ કરી લેશું. અને હવે આપણે નાખીશું તેમાં તેલ જરૂર પ્રમાણે. તો અહીંયા અત્યારે આપણે એક પાવડું તેલ લઈ લીધું છે અને જોઈએ કેટલું જોશે એ પ્રમાણે ઓછું વધારે થશે તો નાખી દઈશું. તો જો ફ્રેન્ડ્સ, તેલ બરાબર થયું છે જો. અને મરચાં આપણે અહીંયા ચીરું પાડીને રેડી કરી લીધા છે. અને આવી રીતે આપણે ભરી લેશું તેને એક એક કરીને. જો આ બી નથી, આમાં બહુ કાચા બી છે, તેથી મરચાં આવા આથવા માટે આવા જ મરચાં લેવા જોઈએ આપણે. અને આવા મરચાં ફ્રેન્ડ્સ તમે પણ બનાવજો, બહુ ટેસ્ટી બને છે. તો જો આપણે આવી રીતે એક એક કરી અને બધા મરચાંને ભરી લેવાના છે. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે બધા મરચાંને સારી રીતે આથી લીધા છે. તો તૈયાર છે આપણા કાઠિયાવાડી મરચાં. ફ્રેન્ડ્સ, આ મરચાંને તમે અત્યારે તાજા પણ ખાઈ શકો અને સવારના શિરામણમાં, સાંજે ખીચડી ભેગા બહુ ટેસ્ટ લાગે છે. અને 8થી 10 દિવસ મરચું બગડશે પણ નહીં. તો ફ્રેન્ડ્સ, આશા છે કે તમે પણ આવા મરચાં બનાવશો. અને પ્લીઝ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.